વાવ–થરાદ સરહદી વિસ્તારમાં આવેલી રાછેણા ડિસ્ટ્રીબ્યુટર કેનાલની હાલત અત્યંત દયનીય બની છે. કેનાલ ઉપર અલગ અલગ ચારથી પાંચ સ્થળોએ મોટા ગાબડા પડી ગયા હોવા છતાં તેમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ભારે ચિંતા અને રોષ ફેલાયો છે. આ સ્થિતિને લઈને સ્થાનિક ખેડૂતો દ્વારા કેનાલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ પર આવી તાત્કાલિક નિરીક્ષણ કરવાની માંગ ઉઠી છે. આછુઆ ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં અનેક જગ્યાએ ગાબડા પડી ગયા છે. કેનાલની દિવાલો ખખડી ગઈ હોવા છતાં પાણી છોડવામાં આવતા આસપાસના ખેતરોમાં ભેજ વધી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે જો સમયસર રિપેરિંગ નહીં કરવામાં આવે તો કેનાલ તૂટી જશે અને અનેક ખેતરમાં પાણી ફરી વળશે અને પાકને ભારે નુકસાન પહોંચશે. ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલનું યોગ્ય રિપેરિંગ કર્યા વગર જ પાણી છોડી દેવામાં આવ્યું છે. કેનાલની હાલત જોતા એવું લાગે છે કે સંબંધિત અધિકારીઓ ક્યારેય ઓફિસથી બહાર આવી નિરીક્ષણ કરતા જ નથી. ચારથી પાંચ જગ્યાએ મોટા ગાબડા સ્પષ્ટ નજરે પડી રહ્યા છે, તો પછી અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરને આ ગાબડા કેમ ન દેખાયા તેવા અનેકો સવાલ ઊભા થયા છે. રાછેણા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પરથી નીકળતી માઇનોર અને સબ માઇનોર કેનાલની સ્થિતિ પણ બે જવાબદાર હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. કેનાલમાંથી પાણી લીક થવાને કારણે આજુબાજુના ખેતરોમાં સતત ભેજ રહેતા પાક બગડવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને હાલ ખેતીના મહત્વના સમયમાં આ પ્રકારની બેદરકારી ખેડૂતો માટે મોટું આર્થિક નુકસાન સર્જી શકે છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે અધિકારીઓને કોન્ટ્રાક્ટરની બેદરકારીના પાપે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી વિભાગની રહેશે. તેઓએ તાત્કાલિક ધોરણે કેનાલનું મજબૂત રિપેરિંગ કરવાની સાથે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ પર આવી સ્થિતિનું નિરીક્ષણ કરવાની માંગ પુનરાવર્તિત કરી છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો ખેડૂતો આંદોલનનો માર્ગ અપનાવશે તેવી પણ શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ડિસ્ટ્રીબ્યુટરમાં કેનાલની અંદર મોટા મોટા ગાબડા પડેલ છે અને અધિકારી કોઈ આની કોઈ વિગત લેતા નથી.
કેટલી જગ્યાએ ગાબડા પડ્યા?
છ થી સાત જગ્યાએ ગાબડા પડેલ છે.
તમારી શું માંગ?
અમારે તરત રિપેર થાય એવી માંગ છે.
આ કઈ કેનાલ છે?
રાછેણા ડિસ્ટ્રીબ્યુટર.
કેટલા સમયથી ગાબડા પડેલા?
લગભગ પાણી આવ્યા પહેલાના ગાબડા છે.
હજુ સુધી રિપેર નહીં કરી?
હજી સુધી રિપેર નથી કોઈ તંત્ર હાલમાં છઠ્ઠા મહિનાથી કોઈ.
આ બાબતે રજૂઆત કરી?
હા જી, અરજી આપેલી છે.